એ ઢબુડા, એ ઢબુડા, એ પાણી કચો ભરીને આવજે.
આયો બા.
આમ તો જો મારો છોકરો કેટલો ડાયો, પાણીનું કીધું ત્યાં પાણી ભરીને આવ્યો.
બા, કામ તો કરવું પડે ને.
હા બેટા, કામ તો કરવું પડે. અને તું હવે કેવડો મોટો થઈ ગયો હો અને તારા બાપાના આટા જ નથી. સાહેબ ગોતવા ન જવાય, ગામના બધા વાતું કરે કે ઓલો ઢબુડો હોય છે વાંઢો. બધા તારે લગ્ન કરવા હે ને?
હા, લગ્ન તો કરવાના જ હોય ને બા.
હા હાલે મૂક્યા, તાર બાપા આવે ને એટલે હું કહીશ હો.
હા હા બા, હા.
હા
આજ ગામમાં ગયો ને તે મારા ઢબુડાની કેવી વાતો થાય, તે 35 વરાનો થઈ ગયો હે, પરણાયો નથી, વાંઢો હે, હવે ક્યાંય જડતોય નથી, શા ગોતવું હવે?
લે આ ઢુવા હું બબરતા આવે હે? લે હું થયું ડુઆ?
એ ડોશી, શું તને વાત કરું હવે?
લે કા
હવે ગામમાં કેવી વાતો થાય આપણા ઢબુડાની કે 35 વરાનો કર્યો હે તો કે સાહેબ પરણાવતા નથી કે.
કેવી વાતું થાય હે? લે ડુઆ વાતું જ કરે ને, તમારે સાહેબ છોડી જોવા જવું હે પછી વાતું જ ન કરે. એટલે ગમે અહીંયા તો મોટી મોટી કરો, પેલા ઘરનું જોવાય.
હવે ડોશી શાય મોટી વાતો થાય એવી નથી લે.
હવે ક્યાંથી થાય? આપણો ઢબુડો 35 વર્ષનો થયો, એટલે તમારે ઘરે હું આમ સાહેબ છોડી ગોતવા જાવ ને તો કોક દે.
હવે ડોશી હું જાઉં છું આજથી, થોડી જ્યાં વગર ગોતી ન આવું ને ત્યાં વગર ઘીરે પગ ન મીકું.
હે
હા, અને ઢબુડા હાથ પાડ કરશો ભરી દે, લે ખાયો કાલ.
એ ઢબુડા, એ ઢબુડા, એ તા બાપા આયા, પાણી ભરીને આવજે.
એ આવી આયા બાપા.
હા, વી આવ્યો.
હા હા.
આ પાણી પી લ્યો.
એ ડોશી, એ હું જાઉં છું હો હવે.
એ શું? આ જાઓ. આ ઢબુડા, એ તાર બાપા હેને તાર હાટુ છોડી જોવા ગયા હે.
હા બા. મારા હાટુ તો બા મજા આવી જવાની હો.
હા આ છોકરો કેટલો રાજી થઈ ગયો. હવે ઘરમાં વિયો જજા.
બા, કઈ કામ હોય ને તો કહેજો હો મને.
એ હો બેટા.
વાહ ભાઈ વાહ, આજ તો આપણો આડિયો હે ને કામ કરી જ જવાનો હે. ઢબુડા હાટું હે ને ડો સોડી ગોતવા જાય હે, એટલે આજ છે ને ડોહા આડું ફરવું હે કે સોડી મારી આગળ છે, એટલે હે ને ડોહાને પૈસામાં પાડી દેવો છે. ડોહા અહીં કોઈ હેલો લઈ હંતી જાવ દે. હે વીરજી ભગત,
લે આ હું તું કરે?
હું તો આ બેઠો, તમે કેમ કર જાવ?
શું વાત કરે કાકા હવે?
કા
એ જા સોડી ગોતવા જો લે.
સોરી ગોતવા જાવ પણ જડશે લઈ લ્યો તમને.
કા પણ
આવું ઢબુડા ને કોણ દે?
તાર ધ્યાનમાં છે
મારા ધ્યાનમાં છે પણ એ મોંઘી છે લ્યો.
એટલે બધી
હા, 5 લાખ રૂપિયા.
5 લાખ રૂપિયા.
હા
પણ માં ગયા 5 લાખ હવે પરણાવવા પડશે હવે.
એમ તો 5 લાખ દીશો ને મને?
હા હા, તું છોડી આમ લાય ને તરત 5 લાખ રૂપિયા બોલ.
હા એમ હા, તે કાંઈ વાંધો નહીં, અત્યારે તમે ઘરે વહી જાઓ, તમારે હાટું હે ને બે દીમાં વ્યવસ્થા કરી નાખું છોડીની.
હા
લ્યો
તો કાંઈ વાંધો નહીં, બરોબર? આમ લાય ને આમ તરત 5 લાખ રૂપિયા બરોબર ડ્યુટીમાં જ દેવાના.
એડવાન્સ દીશો થોડા ઘણા
ના અત્યારે તું લાય ને તેરે.
એમ?
હા હા,
હા કાંઈ વાંધો લાલો. વાહ ભાઈ વાહ, આપણો આઈડિયો સક્સેસફુલ થઈ ગયો છે. લાય હવે હે ને ઓલી ભૂરીને ગોતી આવું. ભૂરીને હે ને ઢબુડાને બહુ બનાવી અને ઘરે તગડી મૂકવી હે, એટલે હે ને આપણો 5 લાખ રૂપિયા પાકી જાય. લે અલી ભૂરી, કામ જડી ગયું લાગે હે તને.
લે. હા હા, જોવો ને આ પ્લાસ્ટર કરવા આવી હી.
એમ કેટલી દાડી આપે?
હા, 300 રૂપિયા.
300 જ રૂપિયા આપે હે?
હા
ઓહો, તો જ મહિનાના ખાલી 9,000 જ થાય ને.
હા, બા 9000 થાય.
તો હું તને શું કહું, આમ જો 300 રૂપિયામાં કાંઈ નહીં વરે.
હા શું તો
મારી યારે આય, આમ જો મહિનાના લાખ રૂપિયા ને 2 મહિનાના 2 લાખ રૂપિયા.
ન હોય.
હા
લે તો આવવાનું જ હોય ને, પણ કામ શું કરવાનું? હે હા, તે કાંઈ વાંધો નહીં, મને મંજૂર જ છે.
હા એમ ને?
હાલે તો,
હા તો હાલ મારી યારે આયો
હા તે હાલો તો. હા, આવું કામ તો હું કીધું ની ગોતતી જ તી.
એમ.
હા.
આ 2 દિવસ થઈ ગયા રામુડિયો કેમ કે 2 દિવસ પછી આવીશ, હજી દેખાતો નથી, દવા ભાગી ગયા.
લે એ શું હવાઈમાં આટા મારો હો?
એ ડોશી, એ હું કન્યા ગોતવા નથી ગયો, તે રામુડિયો મને ભેગો થયો તો લે
એ શું આ ગયા તા? એ તો એને શું કીધું તમને?
કે 2 દિવસ પછી આવીશ કે હું કન્યા લઈને કે લે, અને 5 લાખ રૂપિયા કીધા એ.
એ ડુઆ, એ હું આમાં 5 લાખ રૂપિયા કીધા હોય પણ છોડી તો આપણે વી આવીએ.
હા ડોશી, પણ મેં હા પાડી લે.
હારું કીધા ડુઆ.
હા ના કે હું ઘરે પગ જ નથી મેકવાનો લે, મેં તને કીધું નતું લે.
હા ઓ ડુઆ,
ઈ રામુડિયો ની આ ડોશી.
હા ઓ ડુઆ,
એ ડોશી, એ ભાવ તો ધોળા ટીડડા કેવા લાગે.
હા ઓ ડુઆ, વહુ તો એક નંબર હે.
હા ડોશી, જો પાને તાર હો તો પહેર્યું છે પાછું. એ આય રામુડિયા આય.
હા ભગત, આમ જો એ તમે હાટું હો લાયો.
હા હા લાયા હો.
હા પગે પાડ પગે.
એ શું
હા સુખી રહ્યો. હા બસ બસ.
આમ જો ભગત, આ વહુ રે ને હારા ઘરના હે લ્યો.
હા હે હે અમારે એવા જોતા લે
હા સંસ્કારી અને ભણેલા હે પૂરે પૂરું લ્યો.
લે. વાહ રામુડિયા વાહ, હા 5 લાખ તારા પાકા હો.
એમ ને?
હા
હા
એ ઢબુડા, એ ઢબુડા,
એ ભાઈ નીકળ ગાયો ખા.
બોલો ને બાપા.
એ જો તારી વહુ લાયા.
માર હાટું તો હારું લ્યો બાપા.
હા જા અહીંયા હવે જા, પડખે ઊભો રે જા.
હે બાપા, પણ મને હરમ આવે.
હા હવે હરામ મારી ને આમ ઊભો રહે ને.
પણ બાપા મારે એનું મોઢું જોવું હે.
લે એ જા.
હા
એ ડોશી, એ વહુનું મોઢું ક્યાં બતાવે?
એ શું? યા જોઈ લે બટા, તું જોઈ લે.
આમ જો શરમાવાનું ન એના પછી ભાગી જાય હવે.
ના, હું આમ તો કહું.
આમ જો પાછો ન પડતો પછી.
હા હા, ન પડું ન પડું.
એ મારા બાપા, મારા હાથે હારી આ હારી આ.
હવે બસ હવે.
બાબા, મજા આવી જાય. હવે હું તમને શું કહું, આને ઘરમાં લઈ જાઉં અને હનીમૂન બનાવું, હનીમૂન.
હા, શું કે? લા કોના હવે અત્યારમાં હવે હનીમૂન ન બનાવો, પેલા આપણી વાડી ફરતી કોણ બતાવી દે.
આપણી વાડી?
હા.
ના, હું હનીમૂન બનાવી નાખું પેલા. હે
પેલા ફરતી કોઈ આટો મારી લે અને તારે ચા પાણી પી લે હો.
હે, આપણી વાડી બધી દેખાડો.
હા, હા,
આપણો ઓલો ભેંસનો પોદળાનો ઢગલો પડ્યો દેખાડો.
એ હા, તું તાર દેખાડી તમ તાર હો.
હે હાલો, હું તમને હે આપણે હું વરતામડો રમતો હતો એ લીમડો હાથ દેખાડી.
હા,
કા ભગત?
વાહ રામુડિયા વાહ હો, તા 5 લાખ મોંઘા ન પડે હો.
એમ ને દોરી દામી જાય ને.
હા,
તમારું ઢબુડાને આવી બહુ ધડક કોઈ તો પછી
નો જાણે તો એ મને ગામમાં મેણા નકરા મારતા લે.
એમ ને તો હવે 5 લાખ નું શું હે?
ડોશી, 5 લાખ રૂપિયા દઈ દો હો.
એ શું? આ દેવા જ પડશે ને હવે.
ગણવાના નો હોય, મને ખબર જ હોય, પૂરા જ હોય.
હા, આવજે ચા પીવા હો.
કાંઈ વાંધો નહીં. આમ જો હવે ધ્યાન તમારે રાખવાની હો.
હા, ધ્યાનમાં રાખો ને.
હા, પણ હવે તમારે ઢબુડું છે ગાંડું પાછું.
હા, ઈ હાચી વાત હો.
હવે કાલ હવે ભાગી જાય પછી મારા ઉપર નહીં જો.
એ હવે વાંધો ને જા.
હા એમ.
એ તો હું મારી રીતે સમજાય છે હો.
હા
આ ડોશી, અરે આપણો છોકરો પાછો ભૂકો હે, ખબર તો પડશે ને કાંઈ?
એ શું? એ ડુઓ બધી ખબર પડશે.
હે?
આ હું એને શા મને નાખું.
હા, તો ડોશી ચા બનાવે હો.
એ આ.
હું તને ખોટું ન લાગે એક વાત કહું?
હા, કે ને.
આ કોઈ જોતું નથી ને તું લાઈટ ઉગાડે.
હા,
હા, એટલે સારું લાગે આમ, આ બધું જોવામાં સારું લાગ્યું.
આ બધું સારું લાગ્યું હો.
આ એની માર ભજીન વાળી, હા, મારા બાપા થી મોટા.
આવડી આ. ઠેક ઠેક.
હું તને શું કહું, હાલ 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 હાલ.
હા શું? હા
આમ આ રહ્યા ને, આ બધા ખોખા હે, નીંદ નાખ્યા હે.
હા, એ તો મને ખબર પડે છે. હા
હું તને શું કહું, હવે કોઈ દેખતું નથી ને, હાલ આપણે બે આ હનીમૂન બનાવી નાખી.
હા, શું? હા, લે એટલે અત્યારે નો હોય, હાંજે હોય બધું.
હે, હાંજે અત્યારે બનાવી નાખી, શું વાંધો?
હા, લા હા, ગાંડા જેવો હતો તો ખબર પડે હે કઈ?
હા, કાંઈ વાંધો નહીં, હાંજે પાછું બનાવી દઈશ ને.
હા હા.
હા, તો વાંધો નહીં.